સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય લીરબાઇમાં અને જય વિંજાત ભગત. હમ તો કેમ બધા ભાંડેડા મજામાં છે ને? હે વિડિયા જોયા ને લાઈવ લીરબાઈ માના હામિયા ને લીરબાઈ માને જે સ્વાગત કર્યું લેસ્ટરમાં, હમ ભૂકા કાઢી નાખ્યા એને એવું કહેવાય ને. એટલો માણસો બધા ભેગા થયા હતા અને જે આનંદ કર્યો, ઓહો હો હો, એની તમે વાત જ જવા દ્યો. હા, અને મણી તમે હે ને તે બહુ કહો કે ઓ તમે બહુ સારું કામ કર્યું, સારું કામ કર્યું, મને બિરદાવો તમે. મારે મારું કંઈ નથી એમાં, હું તો ખાલી નિમિત્ત બન્યો. નિલેશભાઈની મહેનત, નિલેશભાઈની કે નિલેશભાઈ ત્રણ ત્રણ મહિનાથી સેટમાંથી નીકળ્યા હતા પોરબંદરથી. હમ અને જે એની માતાજી સાથે આખી સફર કરી અને આપણે બધું આખું દુનિયા બના બતાવી એની. હમ કે આપણે ક્યાં ના બધી જગ્યાએ એટલા કન્ટ્રીમાં જાત આપણે, તો આપણે ક્યારે જઈએ ને ક્યારે પૂગીએ ને એટલો પાછો તો એને વાહે કે એક થોડું એટલો બધા ખર્ચા કરવા પડે અહીંયા તો. ને એની એકલે હાથે એકલે હાથે લીરબાઈમાં હતા સાથે, એ બરાબર છે, પણ એકલે હાથે બધું કામ કર્યું અહીં ટૂંકમાં અહીંયા આવવા માટે. ડ્રાઈવ તો કે એકલે હાથે, હમ આટલા કિલોમીટર ડ્રાઈવ કરવા, હમ લગભગ ત્રીસ કે ત્રીસ હજાર કિલોમીટર કે ત્રીસ હજારથી વધારે થઈ ગઈ છે, પણ આખરે પહોંચી ગયા અહીંયા યુકેમાં આવ્યા. હમ બધા રાહ જોતા હતા, બધા માણસો બહુ રાહ જોતા હતા, બહુ જ રાહ જોતા હતા કે હવે શું થાય, શું નહીં થાય, શું થાય. હમણાં મણી નીંદર નથી આવતી, બીજું તો ઠીક, હમ મણી ઊંઘ નથી આવતી. રાતના એમ થાય કે ઓહો લીરબાઈ માને વરે પાછા એમ કે ઓહો પ્રાર્થના કરીએ કે આપી દે તો સારું, આપી દે તો સારું, વિઝા આપી દે તો સારું, વિઝા આપી દે તો સારું. પણ એમાં સક્સેસ એ તે દિવસ મેં આગલે દિવસે આપણે બધાએ પ્રાર્થના કરીને એ પ્રાર્થના ફળી ને તે દિવસે જ વિઝા એને આપી દીધા હાંજના. હાંજના પછી નિલેશભાઈનો ફોન આવ્યો હોય કે હું આવું છું. મેં કીધું ઓહો હો હો, જે મને આનંદ થયો હે અને અંદરથી જે આનંદની લાગણી અનુભવી એ ઓહો હો, that is the best in my life really. હમ એવું કહેવાય એવું કહેવાય કે આવો આનંદ મને લાઈફની અંદર ફર્સ્ટ ટાઈમ થયો. કારણ કે લીરબાઈમાં આવતા હોય ને આટલા ટાઈમથી આપણે રાહ જોતા હોય ને આનંદ ન થાય તો એ કેની આનંદ ન થાય? હમ એવું તો કોક હોય છે માણસ કે એને આનંદ ન થાય. કારણ કે જીવતે જીવતા જેને સમાધિ લીધી, હમ અને એ તો બરાબર છે, પણ હજરા હજુર છે લીરબાઈમાં. એના દાખલો તમને આ લીર ગઈકાલે જ જે વાત કરી નિલેશભાઈ, એમાં જ તમને મળી ગયો છે દાખલો, રાઈટ? કે કંઈ પ્રોબ્લેમ થાય એટલે કે દીવો કરા ને માતાજીની યાદ કરા ને પોલિસી ન રોકે કે, રાઈટ? એવી જગ્યાએ જ્યાં હતા કે અમુક જગ્યાએ કે જ્યાં ચેકિંગ થયા વગરના કોઈ દિવસ જવા જ ન દે, ત્યાં ચેકિંગ નહોતું કર્યું. હમ હવે એ મોટી લીરબાઈમાંની કૃપા. અને છેલ્લે છે ને પછી થોડીક પરીક્ષા કરી, પરીક્ષા સારી એવી કરી ને એ થાય પરીક્ષા તો you know, કારણ કે કસોટી તો કરે જ ને કે ભાઈ તમે કેટલાકમાં છે. નહીંતર આપણે તો હે ને થોડોક ટાઈમ શ્રદ્ધા હોય ને પછી પાછી જેવું આપણું કામ પૂરું થઈ જાય એટલે શ્રદ્ધા ક્યાં ગઈ ને આપણી ક્યાં ગયા. હમ તો પરીક્ષા કરી એની પૂરેપૂરી માતાજીએ પણ કે તમે કેટલામાં છે ને શું છે એ તો એ કે હવે ખબર પડી છે. હમ એટલે પણ પરીક્ષામાં નિલેશભાઈ સંપૂર્ણપણે પાસ થઈ ગયા. હમ અને અહીંયા આટલા માણસોની રાહ જોતા હતા કે તમે જોયું ને કે કેટલા આખા હોલ આખો ભરાઈ ગયો તો મંદિરની અંદર કોઈ ક્યાંય ઊભવાની જગ્યા નથી. હમ ને મને હું તો ભગવાન અને લીરબાઈ માને એમ કહું કે ના ના, આ તમારી કૃપાથી આ બધું થયું ને મને તમે નિમિત્ત બનાવ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ને જેટલા જેટલા તમારા ગુણગાન ગાવ એટલા ઓછા છે. હમ નહીંતર હું વળી ત્યાં ક્યાં જઈ હકત. પણ જેવો લીરબા જેવો ખબર પડ્યા ના ને કે ભાઈ આજે પ્રોગ્રામ ત્યાં છે બે વાગે, બે અઢી વાગે આવવાના છે. સવારમાં છે ને હું સીધે સીધો જ તૈયાર થઈ, બીજું કંઈ જોયું નહીં, કંઈ કર્યું નહીં, તૈયાર થઈને નીકળી ગયો અહીંથી સીધો ગાડીમાં. એટલે મેં કીધું મનીષાને કીધું હાલો મનીષાની વાત તો કરીએ થોડીક તો ખબર પડે ને, હું એકલો એકલો બોલ્યા રાખી તો પછી હું એ છે ને કિચનમાં છે ને ઓલવેઝ કિચનમાં જ હોય, તમને ખબર છે કે મનીષાનું ઘર લગભગ તાકે કિચનમાં હોય ઓલવેઝ. હમ ચાલો વાત તો કરીએ પછી પછી આગળ વાત કરીએ લીરબાઈ માની તો.
ગુડ મોર્નિંગ તને સીતારામ. અટાણે વાગ્યા પૂણા ચાર, પણ સીતારામ બધાની જાજા જાજા. ને જરાક ખબર નહીં શરદી થવાની હોય તો અવાજ થોડોક ડિફરન્ટ થઈ ગયો, પણ કેટલો સારું હોય તો પહેલા તો જય લીરબાઈમાં, જય જય લીરબાઈમાં, જય લીરબાઈમાં.
હમ હા, જય લીરબાઈમાં. હા તો
તો કાલે બહુ ભાંડડાવની મજા આવી લાઈવ જોવાની, બધા બહુ સપોર્ટ કરે ને બધા ઓલું કર્યું તો એ બદલ હે નહીં
હા બધાયનો બધાયનો આભાર એમ.
આભાર. ને બધાની મજા આવી લાઈવ જોવું તો માણસની, એટલે વિદ્યા આજ બધા ઘણા યુટ્યુબર બિચારા બધા અહીં મૂક્યા એટલે આજ જોઈએ, પણ માણસને ઓલો ઇંતજાર હતો.
હમ હા ને પ્લસ શું પ્રોબ્લેમ એક થતો હતો ત્યાં કે બારોબાર તો વાંધો નતો, નેટવર્ક સારું આવતું હતું એટલે સારું દેખાતું હતું બધા એમ, કારણ કે મને તો કંઈ ખબર ન પડે ને ઓલામાં તો.
સારું આવતું હતું.
હા, ત્યાં તો હું રેકોર્ડિંગ કરતો હોય ત્યારે મને કંઈ ખબર ના પડે, એટલે કોઈ કીએ તો ખબર પડે ને.
ઉતારતા હોય ને તો
હવે એમાં મારા પાસે ફોન એક જ હતો.
પછી મેં અહીંથી ફોન કર્યો હતો કે લાઈવમાં હરખું દેખાતું નથી, હરખું સેટિંગ કરો, હરખું કંઈક સેટઅપ કરો, સેટઅપ કરો.
હા, લાઈવ માટે તો મને કે સેટિંગ કરો, સેટિંગ કરો, એટલે મેં કીધું હું હવે મારે મેં સેટિંગ ક્યાં કરવું, આમાં કંઈ સેટિંગ જેવું તો કંઈ હતું નહીં. ને મેં લાઈવ બહુ ઓછું કરીએ આવી રીતે લાઈવ, એટલે બહાર બીજે આપણે ઘરે તો બેઠા બેઠા અમે કરીએ તો ઘરે છે ને અમે લેપટોપમાંથી કરીએ ને હમણાં તો ઘણા ટાઈમથી કર્યું જ નથી.
હા, નહીં પણ ઘણો ટાઈમ થયો, હમણાં નથી કર્યું. આ તો પછી એ થયું કે એટલો માણસની શ્રદ્ધા અને એટલો એલો હે માતાજી પ્રત્યે, તો આ જેટલું જી બને ને એ જય લાઈવ બતાવીએ કે.
હા, એટલે જઈને મેં કીધું લાઈવ આજ તો બતાવીએ ને ને સવારમાં શીખ્યો હું કે કઈ રીતે કરાય.
હા, એમાં વળી મીરાની હેલ્પ લીધી પાછી.
હા, કારણ કે કોઈ દી કર્યું ન હોય આપણે, રાઈટ ને ને જરૂર નથી પડી એમ અત્યાર સુધી એવી રીતે.
ના ના,
હમ કારણ કે લેપટોપમાંથી અહીંયા બેઠા બેઠા લેપટોપમાંથી કરતા પહેલા એમ, તો એ લેપટોપમાંથી ખબર છે કે કેમ કરે.
હા, ને લાઈવમાં એટલા ભાંડડા પાછા ભેગા થયા ને માતાજીની જોવે ને એટલી એની ખુશી થઈ હતી. પણ પછી કે ઓ અમે તમારા લોક જોઈએ ને આપણે મળ્યા મળ્યા ને એ બધા એનો પણ તમારે કે હા, મને આમ બેઠા બેઠા તાર ચાર નિલેશભાઈ ગાડીમાંથી ઉતર્યા ને માતાજી લેતા હતા તાર મને પણ રૂંગા આવ્યા હતા.
એટલે પણ હર્ષના આંસુ હતા બધા એમ, બધાયના ચહેરા ઉપર એમ કે હા, એટલે બધાને બધાને બધાને, કારણ કે એ ઇમોશનલ એવી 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 ઇમોશનલ પળ હતી, આનંદની પળ એમ.
એટલે જ છે આનંદ નહીં હતી, એમાં રૂંગા નતા રોકાતા આપડા.
હમ હા, કારણ કે માતાજી હજરા હજુર આવી રીતે આવતા હોય, રાઈટ, તો કોને આમાં આનંદ આનંદ કોને ન થાય, હું તો એમ કહું, રાઈટ.
હમ હમ હમ
તો એમાં છે ને જો આ ગીતાબેન, આપણે ગીતાબેન કાઉન્સિલર છે, તમે કદાચ ઓળખતા હોય કે ન ઓળખતા હોય, પણ હું તમને ઓળખાણ આપી દઉં ગીતાબેનની.
હા,
ને ગીતાબેન ને હું તો એનો દીકરી જ કહું છું, કારણ કે એ નાનકડા હતા ને ત્યારથી હું ત્યાં ઓળખું એને. ને અહીંયા એ નોર્થામ્પટન રહેતા, અને ભૂરાભાઈ ભૂરા મુંજા તમે ઓળખતા જ હશે બધા. હમ તો ભૂરાભાઈ ત્યાં નોર્થામ્પટન રહેતા ને હું નોર્થામ્પટન રહેતો ત્યારે ત્યારે હું જતો એને ઘરે બહુ ઘણી વખત ગયેલ છે.
હમ હમ
અને ઘણી વખત એમ કે ટૂંકમાં આમ નાનકડા હતા ત્યારે, ને પછી લગ્ન થયા ત્યારે ત્યારે અમે લગ્નમાં બધા હતા ત્યારે નોર્થામ્પટનમાં.
ઓહો, એ તો લોંગ ટાઈમ પહેલા.
હા, ત્યારે કારણ કે ને અમે ત્યાં છે ને નોર્થામ્પટનમાં ગરબા ગરબી ચાલુ, નવરાત્રિ ચાલુ કરી હતી એ ટાઈમમાં, કે ત્યારે લેસ્ટરમાં પ્રોબ્લેમ હતો.
એ ટાઈમમાં. હમ
લેસ્ટરમાં આપણે મેરની કોમ્યુનિટીની ગરબી થતી, હોલ કે કંઈ હતો નહીં.
હમ એ ટાઈમમાં
હા, અને એક ચર્ચ ભાડે રાખતા, તો હવે ત્યાં આપણા બધા છે ને પેલા હખણા ન રહેતા, તી બહુ ઘસીઓ બહુ કરતા ખરાબ.
પછી એની ના પાડી.
તે પછી ઓલા ના પાડી દીધું કે અમે નહીં ત્યાં આપીએ હવે તમને.
હા, આપીએ તમને બોલો. હા,
તો પછી ત્યારથી એમ થયું કે હવે આપણે જોઈએ હોલ એમ.
ઓ પછી આ બધું ચાલુ થયું.
હા, પછી થયો હોલ. બાકી ને નોર્થમ્પટન અમારે અમારે ગરબી નોર્થમ્પટન નવરાત્રીની આ બધાયથી બધા જોવા આવતા, બર્મિંગહામથી લેસ્ટરથી બધેથી ત્યારે એ ટાઈમમાં.
હમ હા.
કારણ કે ત્યારે છે ને અમારે ત્યાં નોર્થમ્પટનની જે કમિટી હતી એમાં ભૂરાભાઈ પ્રમુખ હતા ને હું સેક્રેટરી હતો.
ઓહો, વાહ. હા
એટલે એટલે ગીતાબેનને અમે એટલે વર્ષોથી ઓળખીએ છીએ એમ.
હા, ને એમ ને પછી આપણે પાંચ ચારેક વર્ષ પહેલા આપણે ત્યાં મેલ્ટન રોડ ગયા હતા કાર પાર્કમાં, તમે ભૂલી ગયા હતા, ઘણો ટાઈમ થઈ ગયો હતો, એટલે ગીતાબેન દોડીને તમારી પાસે આપણી પાસે આવ્યા, તમને ઓળખી ગયા હતા.
કાર પાર્કમાં ભેગા થયા હતા. હા, હું એટલે હું હા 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 એટલે એટલે પછી તો હું તો વિચાર કરું, પછી વિચાર કરું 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 મગજમાં જ ન આવે, ઘણો ટાઈમ થઈ ગયો હતો.
હા, ત્યારે આપણે મળ્યા હતા ગીતાબેન આપણે. હા, કેમ ઘણો ટાઈમ પછી. હા, એટલે જ ને કે
પછી ઓચિતાની સ્ટ્રાઇક થઈ.
હા
એટલે આવું છે. તો એની બહુ હેલ્પ કરી અને જે હેલ્પ કરી બધા, એટલે બધા હેલ્પ કરી. હિન્દુ મંદિરના જે ટ્રસ્ટી છે કે શીતલભાઈ, શીતલભાઈ,
હા, ઓલો સરનેમ તો કઈ પછી ભૂલાઈ ગયો.
હા, સરનેમ સરનેમ તો હું ભૂલાઈ ગઈ, પણ એના છે, પણ શીતલભાઈ એની બહુ બહુ હેલ્પ કરી.
હા, જે બધાએ કર્યું એટલે
અને અને રાજુભાઈ, આપણે રાજુભાઈ ને નિલેશભાઈ ને ઓલા ગયા હતા ને ત્યાં રોકાણ હતા જર્મની ને લેવા ગયા હતા, પાછા એ પાછા એ લેવા ગયા હતા એ લોકો.
ને લેવા ગયા હતા. હા, એ કીધું ને કે અમે પાછા લેવા ગયા હતા.
હા, એટલે તો thank you બધાને, હું thank you આપણે કહી દઈએ બધા જેટલાય જેટલાય બધા હેલ્પ કરી અને ને જે કંઈ નિમિત્ત બનાવ્યા માતાજીએ. હું તો એમ કહું કે માતાજીએ નિમિત્ત બનાવ્યા બધાને, હમ એ બધાને thank you.
માતાજી નિમિત્ત બને. હમ હમ
અને ખરેખર બહુ મજા કરીને બહુ આનંદ કર્યો. અને હવે છે ને માતાજીને આખા યુકેમાં ફેરવવા છે એ.
હા, તે માતાજીને ફેરવી.
હા, તે એવો પ્રોગ્રામ છે બધોય ને જે જેવી કૃપા માતાજીની, રાઈટ,
હા, હમ માતાજીની કૃપા હોય તો જ થાય બધોય.
બાકી કંઈ થતું નથી.
નથી.
તો મેં કીધું હા ના માતાજી એ પણ તમને તમને કેવું લાગ્યું એમ તમે જરા કહેજો આ વખતે કોમેન્ટમાં એ કરજો કે કેટલો તમને તમને કેવું બધું.
હા હા, તો India ફોન ચાલુ થયા હતા કે ઓ તમે કે જેવી લાઈવ બતાવી હોય પણ અમને બહુ મજા આવે, બહુ મજા આવે.
હમ હા, એટલે ત્યારે હું અંદર મેં કીધું હા અંદરનું પછી અંદર અંદર નેટવર્કનો પ્રોબ્લેમ હતો તે આવતું નહોતું, એટલે પછી મેં કીધું હું આમાં કરું, મને કંઈ બીજું થાય એમ નથી.
હા હા,
તમે કહેતા હોય તો મેં કીધું બંધ કરી દઉં ને હું પછી આને બીજા મારા કેમેરાથી મેં કીધું રેકોર્ડિંગ કરું પ્રોપર ને પછી બીજા દિવસે મૂકી. તો કે ના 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 ના, એ કે ચાલુ રાખો ચાલુ રાખો, જેવું આવે તેવું અમારે જોવું, પણ એ કે અમારે જોવું છે એ કે, રાઈટ.
ના, ચાલુ રાખો તો કે. હમ
એટલે પછી ચાલુ જ રાખ્યું. મેં કીધું હવે જેવું આવે એવું. પછી બીજા હાથે મેં આ રેકોર્ડિંગ પાછું કર્યું ફોન આ કેમેરાથી, એક હાથમાં લાઈવથી ફોનથી કરતો હતો ને એક ત્યાંથી આ કેમેરાથી કર્યું.
હા, બે, હા, એક હાથમાં લાઈવ ને એક હાથ. હમ
તો એ પણ મેં કીધું પાંડડાને તો આજે એ પણ તમે જોયું ને બધું.
હમ મજા આવી ચોખ્ખું દેખાતું હતું, ઓલું જરાક બ્લરી દેખાતું હતું.
હમ હા, કારણ કે હું ચોખ્ખું દેખાય, બધા એને ચહેરાનો પ્રોપર દેખાય એમ.
હમ
તો એવું છે ભંડડાને, એટલે એ માતાજીની કૃપા હતી, આ બધું થયું આપણે. હમ ને આપણે બધાએ ભાગ લીધો અને
હમ થઈ ગયું. ઘણા ટાઈમથી વાટ જોતા હતા તો લેસ્ટરમાં UK માં આવી ગયા.
હા, એ જ છે ને કે ઘણા ટાઈમથી કેટલો ટાઈમ પણ લાગ્યો પાછો.
હા હા
પણ પાછી અહીંયા ફ્રાન્સમાં સ્ટક થઈ ગયા હતા ને, એટલે એમાં એમાં બહુ બહુ વાર લાગે.
એમાં હમ એટલે જ ને
ને આ લોકો ખબર નહીં વિઝા અમુક વખતે જો ઊંધા પડે તો આપે જ નહીં, રાઈટ?
લાંબુ લાંબુ થયું, પણ વાંધો નહીં, તોય પછી ઇંતજારનો અંત સારો આવ્યો બસ.
પણ તોય મળી ગયા, મળી ગયા. અને છેલ્લે તો હવે એટલી બધી કસોટી કસોટી હતી કે નિલેશભાઈ વાથી કહે કે હવે શું કરવું એ કે પછી ને હું મારાથી મારા વળી હું એને હું બોલું, હું કહું, હું કહું એમ અહીંથી પણ કે ભાઈ તમે મેં કીધું ધીરજ રાખો, ધીરજ રાખો. મેં કીધું માતાજી કસોટી કરતા હોય એટલે આ બધું ક્યારે હમણાં શું થઈ જાય કંઈ ખબર ન પડે, એટલે થોડીક ધીરજ રાખો.
ધીરજના ફળ મીઠા, ખબર ન પડે. હં એટલે ધીરજના ફળ મીઠા આવ્યા અને બહુ બહુ મીઠા આવ્યા.
પણ મીઠા ખરેખર ધીરજના ફળ બહુ મીઠા લાગ્યું.
એવું છે ભાંડરડાની કે તો એ ભાંડરડાની કે રસોઈ ચાલે છે.
હા, એવું છે ભંડારાની કે તો હવે હે ને અહીંયા અહીંયા બધું હાલે છે, બધું આવું શું હાલે છે અહીંયા બધું લ્યો બતાવું જ રાખ તમને.
કઈ નહીં, આ તો ઘી તમે પેલા ઘીનો તો વીડિયો બનાવ્યો હતો કે હું આવી રીતના આજ ગરમ કરી ને મૂકી દઉં, સવાર થાય તો એકદમ જામી જાય.
હા, હમ
પછી આવી રીતના ચમચો ભરાવે ને છાશ કાઢી નાખીએ એટલે પછી પાછું ઉકળવા મૂકી દઈએ તો ઇઝીલી ઘી થઈ જાય.
એટલે આ જે ઘીના પેલા પાઉચ મોટા આવે છે ને બટર અનસોલ્ટેડ, એટલે એ વા ન ખબર હોય ને ઇન્ડિયામાં એટલા બધા એમ અનસોલ્ટેડ બટર આવે, એને આપણે આવી રીતે ગરમ કરવાના પહેલાં.
બટર લાટા એ તો બધા ખાવા ને મારે
હમ ને આ વઘારેલ પાસ્તા બનાવવા તો એના માટે પાસ્તા અત્યારે બાફવા મૂક્યા છે ને આ પછી એમાં વેજીટેબલ બધું નાખવાનું.
વઘારેલ પાસ્તા બનાવવા બાફવા મૂકો નાખી.
એટલે આજ નાખવાનું કે બીજું કંઈ નાખીશ હજી?
ના, બીજું કઈ નહીં, આ કોણ ને
કોણ ને પછી ઓલી ન નખાય કોબી,
ના, પણ પછી બધું જાજુ થાય, શાક જેવો થોડોક ટેસ્ટ આવે એટલે ને પછી
જાજુ થઈ જાય. ચાલો ઓકે, આ છે ને આ એટલે મસાલો છે તે આ રહ્યો આમાં, આ પાસ્તા સોસ છે એ છે ને ઓલા આપણે નાખીએ ને વેજીટેબલના.
પાસ્તા સોસ એમ બોલ ઓલા એ નાખવા હોય તો રાઈટ છે, નકર પછી જાજુ થાય, એ પછી બહુ જાજુ થાય એટલે નથી નાખતા.
હા, નાખવા હોય તો ન નાખવા હોય તો ચાલે, બહુ જાજુ થઈ જાય એટલે. હા હા, ત્યારે નાખતા.
પેલા નાખતા હતા, છોકરીઓ નહોતી બધા ખાતા વધારે તે.
એટલે આ અમે જુદી રીતે થોડુંક કરીએ છીએ પાસ્તા.
હમ એમાં મીરાના તો પાછા વેજીટેબલ વગર ના, અહીંયા ખાલી સોસ
એની વારે પાછા વેજીટેબલ વાળા નથી ભાવતા, તો એવું બધું છે પાંદડાની કે.
એની પાસે જુદા છે.
અને બસ આ સારું મેં કીધું મારે અત્યારે તમને શેર કરવો હતો, મારે મેં કીધું મારો આનંદ શેર કરવો હતો તમને પાંદડાની ખાસ, રાઈટ?
ઓ ઠીક.
તો એ માટે મેં કીધું આજે બ્લોગ બનાવ્યો હતો.
હમ હમ
હા, તો હવે બ્લોગ તો બાકી આપણે ચાલુ જ રહે. તો આવજો, બાય બાય.
બાય બાય.
ને પાછા વાળા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. પણ આ તો માતાજીની એટલી બધી મહેરબાની, માતાજીને એટલું બધું અંતર, મેં કીધું ભાંડડારે શેર કરવું મારે, મેં કીધું.
તમારો
હા, તો આવજો, બાય બાય ને જય લીરબાઇમાં, જય Gujarat.
બાય બાય ને જય લીરબાઈ.